નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVED YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટીનો ગ્રાઉન્ડ રિપોર્ટ. પહેલા દિવસે કેવી રહી શારીરિક કસોટી તેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVED પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજનો રિપોર્ટ તમને આમાં જોવા મળશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજના ગ્રાઉન્ડનો માહોલ અને સ્ટાફનો બિહેવિયર કેવો છે તેના વિશે વાત કરીએ તો સ્ટાફ ખૂબ જ કોઓપરેટિવ, મદદગાર છે. કોઈપણ પોલીસ અધિકારી ઉમેદવારોને હેરાન કરતા નથી. ગ્રાઉન્ડનો માહોલ ખૂબ જ સપોર્ટિવ છે. ગભરાવાની કોઈ જ જરૂર નથી. શાંતિથી પ્રોસેસ તમે ફોલો કરવાની રહેશે. આગળ મિત્રો વાત કરીએ તો ચારને ત્રીસ મિનિટે એટલે કે સાડા ચારે એન્ટ્રીની શરૂઆત થાય છે. પાંચથી છ વાગ્યામાં વેરિફિકેશન અને તમને લાઇનિંગ કરવામાં આવે છે. છ વાગ્યે રનિંગ સ્ટાર્ટ કરી સમયસર છ વાગે જ રિપોર્ટ અનુસાર રનિંગ સ્ટાર્ટ કરવામાં આવે છે. છ અને પચીસે રનિંગ પૂર્ણ થાય પછી સાડા સાત વાગ્યે હાઇટ ચેસ્ટનું માપન કરી પૂર્ણ અને એક્ઝિટ તમને કરવામાં આવે છે. એ મિત્રો, આપણે જાણીશું આજનું પરિણામ કેવું રહ્યું. તો મિત્રો, પચાસ ટકા પાસ રેશિયો છે. આજના એકંદર પરિણામની વાત કરીએ તો લગભગ પચાસ ટકા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. તૈયારી માટે સમય ઓછો મળ્યો હોવા છતાં પરિણામ થોડું સારું છે. પચાસ ટકા પાસ થઈ રહ્યા છે. પહેલાં ડર હતો કે પાસ નહીં થાય, પણ રેશિયો ખૂબ સારો મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે સૌથી વધુ પાસ કયા થયા છે. તો મિત્રો, મહેસાણા વાવથરાદ ઉમેદવારોની વાત કરીએ તો બસોમાંથી એકસો ત્રીસ પાસ થયા છે. મહેસાણાની વાત કરીએ તો ફર્સ્ટ રાઉન્ડમાં બસોમાંથી એકસો બાર પાસ થયા છે. અમદાવાદની વાત કરીએ તો બસોમાંથી એકસો દસ પાસ થયા છે અને જૂનાગઢની વાત કરીએ તો બસોમાંથી એકસો ને દસ ઉમેદવારો પાસ થયેલા છે. હવે મિત્રો, સારું અને સરેરાશ પરિણામની વાત કરીએ તો ગોધરામાં પહેલા રાઉન્ડમાં એકસો ને એક પાસ થયા. ગોધરા રાઉન્ડ ટુમાં એકસો ને સાત પાસ થયા. નડિયાદની વાત કરીએ તો બસોમાંથી સો ઉમેદવાર પાસ થયા છે. જ્યારે ગોંડલની વાત કરીએ તો બસોમાંથી પચાસ ટકા પાસ એટલે કે આશરે સો ઉમેદવારો પાસ થયેલા છે. હવે મિત્રો જાણીશું કયા ગ્રાઉન્ડ પર સૌથી ઓછું પરિણામ જોવા મળ્યું છે. તો જામનગરની વાત કરીએ તો બસોમાંથી એંસી ઉમેદવાર પાસ થયેલા છે. ખેડામાં બસોમાંથી બ્યાસી પાસ થયા છે. ભરૂચમાં બસોમાંથી અઠ્યોતેર પાસ થયા છે. હિંમતનગરમાં બસોમાંથી માત્ર સાઠ ઉમેદવાર પાસ થયેલા છે.
હવે મિત્રો, વાત કરીશું ગ્રાઉન્ડ રિપોર્ટ સુરત વાવ એસઆરપીએફ ગ્રાઉન્ડની. વાત કરીએ તો પચાસથી સાઠ પાસ થયેલા પહેલી શિફ્ટ. આઘાતજનક પરિણામ જોવા મળ્યું છે. અહીં ડાંગ, નવસારી અને વલસાડના ઉમેદવારો દોડે છે. અપેક્ષા કરતાં ઘણું ઓછું પરિણામ મિત્રો અહીં જોવા મળ્યું છે. મિત્રો, આ એક ખાસ નવું છે આ વખતે મહેસાણા ગ્રાઉન્ડમાં ફિક્સ સ્લોટ સિસ્ટમ છે. અહીં જે સમય ફાળવ્યો છે તે જ સમયે દોડાવે છે. તમારો ટાઈમ આઠ વાગ્યાનો હોય અને તમે પાંચ વાગે જાઓ તો પણ આઠ વાગે જ વારો આવે છે. અન્ય ગ્રાઉન્ડ પર વહેલા મોકો મળે છે, પણ મહેસાણામાં આવું નથી. હવે મિત્રો, આપણે વાત કરીશું રનિંગ માટેની બેસ્ટ સ્ટ્રેટજી શું છે. તો ભીડથી મિત્રો આમાં બચવાનું છે. ટોળામાં ન જાઓ, સ્પેસ રાખીને દોડો. બીજું મિત્રો કે પાટો પકડો. તમે એન્ટ્રી લેતા સૌથી નજીકનો અંદરનો પટ્ટો પકડી રાખો અને ઓવરટેક, એક પછી એક આગળ વધો. મુખ્ય ચેતવણી એ છે કે ભીડમાં પગ લપસવાની કે અથડાવાની ભીતિ રહે છે. તો મિત્રો, આમ તમે હિંમત હારશો નહીં. ગ્રાઉન્ડ પાસ કરવું મુશ્કેલ નથી, બસ મનોબળ મજબૂત રાખો. જે લોકો પાસ થયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. તો મિત્રો, આ હતો આજનો ગ્રાઉન્ડ રિપોર્ટ. આવી જ દરરોજની અવનવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને કાલે શું થવાનું છે તેની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તૈયારી કરતા તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને તેમને પણ સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.